Amreli માં આજથી બે દિવસીય તાલુકા કક્ષાના કલા મહાકુંભનો પ્રારંભ દીપક હાઈસ્કૂલના આંગણે કરવામાં આવેલો હતો. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયેલું છે. Amreli માં રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અને કમિશનર શ્રી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર અને યુવા વિકાસ અધિકારીની કચેરી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા Amreli ના દીપક હાઈસ્કૂલ સંચાલિત સંસ્થા દ્વારા amreli તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર ત્રેવીસનો દીપક હાઈસ્કૂલના આંગણે બે દિવસીય કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. દીપક હાઈસ્કૂલે આ સમગ્ર કાર્યક્રમનો પ્રારંભ થયો, જેમાં પ્રથમ દિવસે એકપાત્રીય અભિનય, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું અને અલગ અલગ તાલુકામાંથી ઉપસ્થિત થયેલા વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહી પોતાની કલાના કામણ પાથરેલા હતા. આ ઉપરાંત નૃત્ય, સમૂહગાન, રાસ, ગરબા જેવી કૃતિઓ રવિવારના દિવસે આયોજન કરવાનું છે. સ્પર્ધામાં વિજેતા બનેલા અને પ્રથમ સ્થાને આવેલા વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની કલા મહાકુંભમાં સ્પર્ધા માટે ભાગ લેવા માટે જશે.
અશરફભાઈ પરમાર, કન્વીનર, તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર ત્રેવીસ, દીપક હાઈસ્કૂલ amreli. Amreli તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર ત્રેવીસની સ્પર્ધા તારીખ સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ દીપક હાઈસ્કૂલ amreli મુકામે રાખેલ છે, જેમાં આજરોજ નિબંધ, ચિત્રકલા, વક્તૃત્વ અને એકપાત્રીય અભિનયની સ્પર્ધા છે, એટલે કે સોળ તારીખે, અને સત્તર તારીખે એ સિવાયની બાકીની લોકગીત, ભજન, લોકનૃત્ય, ગરબા, રાસ, સુગમ સંગીત, એકપાત્રીય બાકી બધી સ્પર્ધાઓ છે એ આવતીકાલને રવિવારે સવારે નવ વાગ્યાથી શરૂ થશે. અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા લોકોમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તરફ જાગૃતિ આવે એ માટે થઈને જ આ કલા મહાકુંભ શરૂ કરવામાં આવ્યો છે. ઉત્સાહભેર લગભગ સો દોઢસો જેટલા સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને એ બધા જ સ્પર્ધકોને હું અભિનંદન પાઠવું છું. અને સરકારશ્રીએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં લોકો રસ લેતા થાય એ માટે જે આ કલા મહાકુંભ શરૂ કરેલ છે એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એનો આભાર માનું છું.